નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં મોડી રાત્રે કાર બેકાબૂ બની પાળીયાદ રોડ ઉપર બંધ દુકાનો સાથે અથડાઈ, 5થી 6 દુકાનોના શટર સ્ટોલને નુકસાન. બોટાદના પાળિયાદ રોડ પર મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. શુભમ એપાર્ટમેન્ટ નજીક એક કાર બેકાબૂ બની હતી. કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ કારણે કાર સીધી બંધ દુકાનો સાથે અથડાઈ હતી. કાર સીધી જ 5થી 6 દુકાનો સાથે અથડાતા દુકાનોને નુકસાન પહોંચ્યું છે. દુકાનોના શટર અને બહાર મૂકેલા સ્ટોલને નુકસાન થયું છે. સદભાગ્યે અકસ્માત મોડી રાત્રે થયો હોવાથી તમામ દુકાનો બંધ હતી. આ કારણે કોઈ જાનહાનિ થઈ નથી. કાર દુકાનો સાથે અથડાતાની સાથે જ આસપાસના રહીશો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.